નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો, આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું હાઈ કોર્ટ ઓફ ગુજરાત દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી 80% લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો હાઈ કોર્ટ ઓફ ગુજરાત દ્વારા ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. હાઈ કોર્ટ ઓફ ગુજરાત ભરતી 2024. મિત્રો, હાઈ કોર્ટ ઓફ ગુજરાતની આ ભરતીમાં કેટલીક મહત્વની માહિતી છે જે અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. પોસ્ટનું નામ લીગલ આસિસ્ટન્ટ, ખાલી જગ્યાઓ 32, વયમર્યાદા અરજી કરતી વખતે 26 વર્ષ હોવા જોઈએ. હાઈ કોર્ટ ઓફ ગુજરાત ભરતી 2024. મિત્રો, હાઈ કોર્ટ ઓફ ગુજરાતની આ ભરતીમાં કેટલીક મહત્વની માહિતી છે જે અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. અરજી ફી રૂપિયા 500 બધા જ ઉમેદવારો માટે, પગાર ધોરણ 20,000 રૂપિયા સુધી. હાઈ કોર્ટ ઓફ ગુજરાત ભરતી 2024. મિત્રો, હાઈ કોર્ટ ઓફ ગુજરાતની આ ભરતીમાં કેટલીક મહત્વની માહિતી છે જે અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. મહત્વની માહિતી: ભરતીનો પ્રકાર 11 માસના કોન્ટ્રાક્ટ આધારિત ભરતી, પરફોર્મન્સના આધારે દર વર્ષે કોન્ટ્રાક્ટ રિન્યૂ થઈ શકે છે. પસંદગી પ્રક્રિયા: 1. લેખિત પરીક્ષા, 2. Interview, 3. Document verification. High court of Gujarat ભરતી 2024. મિત્રો, હાઈ કોર્ટ ઓફ ગુજરાતની આ ભરતીમાં કેટલીક મહત્વની માહિતી છે જે અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ ગુજરાત, ભરતી જાહેરાતની તારીખ 5 જુલાઈ 2024, અરજી કરવાની શરૂઆતની તારીખ 5 જુલાઈ 2024, અરજી કરવાની છેલ્લી તારીખ 19 જુલાઈ 2024, લેખિત પરીક્ષાની તારીખ 11 ઓગસ્ટ 2024, ઇન્ટરવ્યૂની તારીખ ઓગસ્ટ કે સપ્ટેમ્બર 2024માં. હાઈ કોર્ટ ઓફ ગુજરાત ભરતી 2024. મહત્વની લિંક્સ જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.